Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Babasaheb Ambedkar Open University, Department of Education, Special Education, આપનું હાર્દિક સ્વાગત કરું છું. શિક્ષણ પ્રૌદ્યોગિકીના આપણે ગયા લેક્ચરમાં આપણે જોયું હતું કે રો વંતરાના મુજબ આપણે અલગ અલગ જે શિક્ષાના પ્રકારો છે, તબક્કાઓ છે, એના વિશે વાત કરતા હતા અને એ પ્રમાણે આજે આપણે એસઈસીડીમાં જીરો ફોરમાં આગળ વધીશું અને એ વિષય વસ્તુના જે મુદ્દાઓ છે એને આપણે વિસ્તારપૂર્વક અહીંયા જોઈશું. સૌપ્રથમ આપણે વાત કરીશું એના જે મુદ્દાઓ છે એના વિશે, જેમાં આપણે વાત કરી હતી શૈક્ષણિક પ્રૌદ્યોગિકીમાં કોમ્પ્યુટર છે, અન્ય સાધનો છે અને જે પણ ટેકનોલોજી છે એ કેવી રીતે કામ કરે છે અને એના આધારે ક્લાસરૂમને કેવી રીતે આપણે સુગમ્ય બનાવી શકીએ એના વિશે આજે વાત કરીશું. જેમાં આપણે કાર્યક્ષેત્રમાં સૌથી પ્રથમ વાત કરીશું અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા વિશે. અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા બંને પહેલુઓ એવા છે જેને આપણે ટીચિંગ લર્નિંગ પ્રોસેસ તરીકે ઓળખીએ છીએ અને એક શિક્ષક એની શરૂઆત કરે છે અને બાળકોના સહયોગથી આપણે એને પૂર્ણ કરતા હોઈએ છીએ. પરંતુ જે ટેકનોલોજી છે એના આ ઉપયોગથી આપણે વર્ગ વ્યવહારને કેવી રીતે સુગમ્ય બનાવી શકીએ એના વિશે આપણે વાત કરવાના છે કે જે પણ વર્ગ વ્યવહાર છે એને લર્નિંગને કાર્યક્ષમ બનાવવા માટે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આજથી પહેલાંના સમયમાં, ઘણા વર્ષો પહેલાંની જો વાત કરીએ તો ટેકનોલોજીનો જે ઉપયોગ છે એ મર્યાદિત હતો, માટે એક જ રીતે આપણે અધ્યયનનું કાર્ય કરતા હતા કે શિક્ષક બોલે અને વિદ્યાર્થીઓ સાંભળે અને અલગ અલગ મોડલો, ચાર્ટ અને બ્લેકબોર્ડ વર્ક દ્વારા આપણે એમને ભણાવતા હતા. પરંતુ આજે ટેકનોલોજી એક ખૂબ મોટો ભાગ ભજવે છે અને દરેક રૂમમાં, વર્ગરૂમમાં આપણે જોઈએ છે કે સ્માર્ટ ક્લાસ છે અને સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરી રહ્યા છે, કોમ્પ્યુટરથી સજ્જ છે, ઇન્ટરનેટથી સજ્જ છે. એ બનાવવાનું કે એ કરવાનું ફક્ત કારણ એટલું જ છે કે આપણે વર્ગરૂમનો જે અધ્યયન પ્રક્રિયા છે એને વધારે સુગમ્ય બનાવવાની છે, જેથી બાળકો ધ્યાન આપે, શીખે, સમજે અને આગળ વધે.
એનું બીજું સાથે કારણ એ પણ છે કે એમને જે પણ સંકલ્પનાઓ છે એ દ્રશ્ય અને શ્રાવ્ય સ્વરૂપે એમની પાસે પહોંચે એના માટે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરતા હોય છે. દ્રવ્ય અને શ્રાવ્ય સ્વરૂપે કેવી રીતે પહોંચે, તો એના માટે કોમ્પ્યુટર બહુ મોટો ભાગ ભજવે છે. જે પણ આપણે ભણાવવાનું છે, જે વિષય વસ્તુ આપણે ભણાવવાનું છે, એ બાળકો સમક્ષ જ્યારે આપણે મૂકીએ છીએ ત્યારે બાળકો એને જોવે પણ છે કે એ ઘટના કઈ રીતે થાય છે અને સાંભળે પણ છે કે એની થિયોરિટિકલ પ્રસ્તુતિ કયા પ્રકારની છે. તો બાળકોને એ બંને સાધનોનો ઉપયોગ થતો હોવાથી એ જોવે પણ છે, સાંભળે પણ છે અને અનુભવ પણ કરે છે. એટલે એકથી વધારે ઇન્દ્રિયોનો ઉપયોગ કરીને આપણે આ વિષય વસ્તુ એમની સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ અને જે ટેકનોલોજીના કારણે જ સંભવ બને છે. અધ્યયન પ્રક્રિયાથી જે અધ્યેતા છે એ ઝડપથી શીખતા હોય છે. ઘણીવાર આપણે જોઈએ છે કે એમાં ઉંમર પણ કામ કરે છે અને અન્ય વસ્તુઓ પણ કામ કરે છે. કહેવાનો મતલબ એટલો છે કે અમુક વખતે એવું પણ બનતું હોય છે કે જ્યારે આપણે આ કાર્યક્ષેત્ર પ્રમાણે જો વાત કરીએ તો બાળકોને જ્યારે આપણે ભણાવવાનું કામ કરતા હોય છે તો ઘણીવાર ટીચરની સ્પીડ વધારે હોય છે અને બાળકોની સમજવાની ક્ષમતા ઓછી હોય છે. એવું ન થાય એ માટે આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે બાળકની જે સામાન્ય ઝડપ છે, જેટલી ઝડપથી એ શીખે છે એ જ ઝડપથી આપણે ક્લાસરૂમમાં વર્ગ વ્યવહાર કરવો જોઈએ, સંકલ્પનાઓ સમજાવવી જોઈએ અને ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. બીજી વાત છે, પ્રત્યાયનને જો અસરકારક બનાવવું હોય તો આપણે વર્ગ વ્યવહારને એવી રીતે વિકસાવવો જોઈએ કે બાળકો સારી રીતે સંપ્રેષણ કરી શકે. પ્રત્યાયન અને સંપ્રેષણ બંને એક જ વસ્તુ છે. કોઈ પણ વિચારોની આપલે કરવા માટે જ્યારે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે એ શક્ય બનતું હોય છે. વર્ગ વ્યવહાર એ પ્રત્યાયન વ્યવસ્થિત થાય એના માટે ખૂબ જરૂરી છે. પ્રત્યાયન જો બાળકો વચ્ચે સરસ રીતે ના થાય તો એમનો વર્ગ વ્યવહાર પણ વ્યવસ્થિત રીતે થતો નથી અને તેઓ એકબીજાની સાથે વાતચીત પણ કરતા નથી હોતા. ઘણીવાર એવું બનતું હોય છે કે પ્રત્યાયન ન થવાના કારણે વર્ગમાં જે પોઝિટિવિટી આવી જોઈએ એ પણ જોવા મળતી નથી. બીજું કાર્યક્ષેત્ર છે વૈયક્તિક અધ્યાપન પ્રૌદ્યોગિકી. આપણે અહીંયા શબ્દની વાત કરીએ તો વૈયક્તિક એટલે કે જેને આપણે ઇન્ડિવિજ્યુઅલ ઓળખતા હોય છે, અને આજના સમયમાં એટલે કે જ્યારે કોવિડ પછી આપણે જોઈએ તો આ પ્રકારની ટેકનોલોજીનો વધારે પડતો ઉપયોગ થવા લાગ્યો. એટલે વ્યક્તિગત ટેકનોલોજી કહેવાનો મતલબ એક વ્યક્તિ એક જ વસ્તુનો ઉપયોગ કરીને ઘણી બધી વસ્તુઓ શીખી શકે છે.
અધ્યેતાને સ્વ અધ્યયન માટે કંઈક નવું પ્રાપ્ત કરે તેવા તે કરવા માટે એને પ્રોત્સાહન પૂરું પાડવું. કંઈક નવું કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવું એનો મતલબ એટલો જ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકને એકથી વધારે વસ્તુના એક્સપોઝર આપવા. એટલે બાળક જે કાંઈ પણ કરે છે એમાં એ કંઈક વધારે સારું શીખે, પહેલા પ્રયત્નમાં વધારે સારું શીખે, બીજામાં એનાથી વધારે સારું શીખે, ત્રીજામાં એનાથી વધારે સારું શીખે, તો એ રીતના એને પ્રોત્સાહનો એમાં મળતા હોય છે. એક ઉદાહરણ આપું તો એવી જે ક્વિઝ કોમ્પિટિશનની ટેસ્ટ છે, બાળકે ફક્ત એક ક્લિક જ કરવાનું હોય છે અને એ સ્વાધ્યાયના પ્રશ્ન એની સામે આવી જતા હોય છે. જ્યારે એ એને પ્રયત્ન કરે છે જવાબ આપવાનો, પછી જ્યારે એ ફરીથી પ્રયત્ન કરે છે તો એ પ્રશ્નો ચેન્જ થઈને ફરીથી બાળક સામે બીજી રીતે આવતા હોય છે અને આમ કરવાથી એને પોતાને પ્રોત્સાહન મળે છે કે એ જે પણ તૈયારી કરે છે એની એ તૈયારી કેટલી સરસ રીતે જઈ રહી છે અને થઈ રહી છે, બંને વસ્તુ એ સમજી શકે છે અને કંઈક નવું પ્રાપ્ત કરવા માટે એને પ્રોત્સાહન મળતું રહે છે. આપણે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે જે અધ્યેતા છે, એટલે કે જે લર્નર છે, એના રસ, રુચિ અને વલણ. એવું કહેવાય છે કે જ્યારે કોઈ પણ વસ્તુ શીખવવામાં આવે અને જો એને રસપૂર્વક ન આપવામાં આવે તો બાળક એ એનો સ્વીકાર કરતો નથી. એટલે કહેવાનો ભાવાર્થ ફક્ત એટલો છે કે બાળક જે પ્રમાણે એનો રસ અને રુચિ હોય એ પ્રમાણે એને જો વ્યવસ્થિત વિષય વસ્તુ સમજાવવામાં આવે અને આપવામાં આવે તો એ ખૂબ રસપૂર્વક એનો સ્વીકાર કરે છે અને ભણે છે અને આગળ પણ વધે છે. આનો ફક્ત ઉપયોગ એટલો જ છે કે આપણે એમના જે કૌશલ્યો છે, કક્ષાની અંદર એમનું જે વલણ છે, રસ છે અને રુચિ છે એને ધ્યાનમાં રાખીને આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. આગળ ત્રીજા કાર્યક્ષેત્રની આપણે વાત કરીએ તો અભિક્રમિત અધ્યયન, જેને આપણે પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શન કહીએ છીએ. પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શન એટલે એક એવી વસ્તુ હોય છે કે જે બાળકને ધ્યાનમાં રાખીને વર્ગરૂમમાં તૈયાર કરવામાં આવતી હોય છે. વર્ગરૂમમાં તૈયાર કરીએ છીએ તો આપણે એને વ્યક્તિગત શૈક્ષણિક યોજના તરીકે ઓળખીએ છીએ, પરંતુ આ એનો એક ભાગ છે. એનું કાર્યક્ષેત્ર ખૂબ વિશાળ છે. ઇન્સ્ટ્રક્શન પ્રોગ્રામ હંમેશા બાળકોને જે ભણાવવાનું હોય એ સંકલ્પનાઓ જ્યારે તૈયાર કરવાની હોય, વિષય વસ્તુને બનાવવાનું હોય છે, ત્યારે સૌથી પ્રથમ એ ધ્યાન રાખવામાં આવે છે કે બાળકોને આ વિષય વસ્તુમાં કેટલો રસ પડે છે અને એમની આ વિષય વસ્તુને સમજવાની અને સ્વીકાર કરવાની રુચિ કેટલી છે. ઘણીવાર શિક્ષકે એના માટે ઘણું બધું આયોજન કરવાનું રહેતું હોય છે. એમને જાણવાનું રહેતું હોય છે કે બાળકોને ક્લાસરૂમમાં કઈ વસ્તુઓ પ્રત્યે વધારે આકર્ષણ છે, રુચિ કયા વિષય વસ્તુમાં છે અને એ રુચિનો આધાર લઈને આપણે નવી વિષય વસ્તુ તૈયાર કરવાની હોય છે અને બાળકોને ભણાવવાનું રહેતું હોય છે. એને જ આપણે ઇન્સ્ટ્રક્શન પ્રોગ્રામ તરીકે ઓળખતા હોઈએ છીએ.
ચોથા કાર્યક્ષેત્રની આપણે અહીંયા વાત કરીએ તો જે ગાણિતિક અને વૈજ્ઞાનિક સંકલ્પનાઓની પ્રાપ્તિ માટે આપણે સંકલ્પના કરતા હોય છે અને એના જે પ્રતિમાન અને તર્ક શક્તિ અને કલ્પના શક્તિ વિકસાવવા માટે આપણે પ્રયત્ન કરતા હોય છે, એવા વિષય વસ્તુને આપણે તૈયાર કરતા હોય છે. ગણિત વિષય એક એવો વિષય છે કે જેમાં રટન કાર્ય કામ લાગતું નથી, એટલે આ જે સંકલ્પના છે એ બાળકોને આપણે વૈજ્ઞાનિક રૂપથી શીખવવાની હોય છે કે કયા સૂત્ર પ્રમાણે કયા નિયમથી આ કાર્ય થઈ શકે છે એ બાળકોને બતાવવાનું હોય છે. અને ટેકનોલોજીના ઉપયોગથી આપણે બાળકોને ખૂબ સરસ અને સરળ રીતે એ સમજાવતા હોય છે કે આ નિયમ પ્રમાણે આવું કામ થાય છે અને એના આધારે આપણે ઉદાહરણોની સમજ આપતા હોય છે. આ સમજ આપવાનું ફક્ત કાર્ય એટલું છે કે બાળકની અંદર લોજિકલ થિંકિંગ ડેવલપ થાય, તર્કશક્તિનો વિકાસ થાય અને ઇમેજિનેશન કરી શકે કે હવે પછી શું થઈ શકે છે, તો એ વસ્તુ બાળકને અહીંયા જોવા મળતી હોય છે. પાંચમા કાર્યક્ષેત્રની વાત કરીએ તો અધ્યયનના સિદ્ધાંતો છે. અધ્યયનના સિદ્ધાંતો વિશે જો વાત કરીએ તો એમાં ઘણા બધા સિદ્ધાંતોનો સમાવેશ થતો હોય છે. અધ્યયનનું મુખ્ય કાર્ય એ છે કે આપણે એમને જે સંકલ્પનાઓ સમજાવવાની હોય છે એ સંકલ્પનાઓને કેવી રીતે આયોજિત કરવી અને બાળક સુધી કઈ રીતે એને પહોંચાડવી, એના માટેની કઈ રીત નક્કી કરવી, એ દરેક વસ્તુનો વિચાર આપણે આ સિદ્ધાંતોમાં કરતા હોય છે. અધ્યયતાના સિદ્ધાંતોની જે સંકલ્પના છે એ હંમેશા સ્પષ્ટ હોવી જોઈએ. એક ટીચર જ્યારે વર્ગરૂમમાં પ્રવેશ કરે છે ત્યારે એની સામે ઘણી બધી વસ્તુઓ હોય છે, પરંતુ એ આયોજનપૂર્વક પોતાના વર્ગમાં આવે છે અને બાળકોને કઈ વસ્તુઓ આપવી અને કઈ વસ્તુઓ ન આપવી એના વિશે વિચાર કરે છે, એટલે એને આપણે શૈક્ષણિક આયોજન તરીકે ઓળખીએ છીએ. અને આ સંકલ્પનાઓ સ્પષ્ટ હોય તો જ આપણે બાળકોમાં જે પણ વ્યવહાર કે જે પણ પરિવર્તન લાવવાની ઈચ્છા ધરાવતા હોય એ કાર્યને હાથ ધરી શકીએ છીએ. કહેવાનો મતલબ એટલો છે કે આપણે બાળકોને કઈ દિશામાં લઈ જવા છે એના માટેનું જે કાર્ય છે એ શિક્ષક કરતા હોય છે અને આ જે પણ આયોજનનું કાર્ય છે એ શિક્ષક જ્યારે નક્કી કરે છે ત્યારે એને ઇમ્પ્લિમેન્ટ કરવાના સાધનો પણ એની પોતાની પાસે હોય છે અને ત્યારે જ એ એમાં આગળ વધી શકે છે. અધ્યયનના જે સિદ્ધાંતોના આધારે આપણે પદ્ધતિનો વિકાસ કરતા હોય છે. ઘણીવાર આપણે જોયું હોય છે કે એક મેથડથી બીજી મેથડ સુધી જ્યારે બાળકને સમજાવવામાં આવે છે તો ઘણીવાર એવું હોય છે કે પહેલી મેથડથી બાળક સરસ રીતે સમજી જાય છે અને જ્યારે મેથડ ચેન્જ કરવામાં આવે તો અડધા બાળકો સમજે છે, અડધા બાળકો નથી સમજતા. અને આવું જ્યારે બને છે ત્યારે શિક્ષકે યોગ્ય પદ્ધતિનો વિકાસ કરવાનો રહેતો હોય છે કે કયા બાળકોને કેવી રીતે સમજાવવા.
બીજી વસ્તુની વાત કરીએ તો વિષય વસ્તુ છે. વિષય વસ્તુને સમજીને આપણે નક્કી કરતા હોય છે કે બાળકો માટે કે આપણે કયા કયા હેતુઓ પૂરા પાડવાના છે. જે પણ વિષય વસ્તુ છે એ કોઈ પણ હેતુ વગરની હોતી નથી. એટલે કે બાળકોને આપણે જે પણ ભણાવીએ છીએ એ પાછળ કોઈનો કોઈ ઉદ્દેશ્ય રહેલો હોય છે અને એ ઉદ્દેશ્યોની પૂર્તિ કરવા માટે આપણે અલગ અલગ આયોજન કરતા હોઈએ છીએ. એટલા જ માટે કે જે આપણી સંકલ્પનાઓ છે એ વિષય વસ્તુને નક્કી કરે છે અને વિષય વસ્તુ માટે આપણે ઉદ્દેશ્યોને નક્કી કરતા હોઈએ છીએ કે આ વિષય વસ્તુથી એને આ ઉદ્દેશ્યની પ્રાપ્તિ થશે અને બીજા વિષય વસ્તુઓ જો ભણાવીશું તો એને બીજા ઉદ્દેશ્યોની પ્રાપ્તિ થશે. એના માટે જ આપણે સિદ્ધાંતો નક્કી કરવાના હોય છે. આગળ આપણે વાત કરીએ તો ઈ લર્નિંગ. ઈ લર્નિંગ એ આજના સમયમાં સૌથી વધુ અને સફળ પ્રોગ્રામિંગ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આપણે એની મર્યાદા વિશે જો વાત કરીએ તો એ શિક્ષકની જગ્યા લઈ શકે એમ નથી. એને કમાન્ડ આપવા માટે કોઈ ટીચરની જરૂર તો રહેતી જ હોય છે. હા, એ ટીચરને સપોર્ટિવ છે, એને મદદરૂપ થઈ શકે છે. અને એની સાથે જો આગળ વાત કરીએ તો ઈ લર્નિંગ અને ઓનલાઈન લર્નિંગની વાત કરીએ તો આજના સમયમાં સૌથી વધારે પ્રોગ્રામો ઈ લર્નિંગ અને ઓનલાઈન લર્નિંગના ચાલુ છે. ઇન્ટરનેટના માધ્યમ દ્વારા શિક્ષણ આપવું, જેમાં આપણે અત્યારે તમે શબ્દ સાંભળ્યો હશે MOOC education, M O O C, બરાબર, મેસિવ ઓનલાઈન ઓપન કોર્સિસ. એટલે જે વિદ્યાર્થીઓ રેગ્યુલર શાળામાં કે કોલેજમાં આવીને શિક્ષણ પ્રાપ્ત નથી કરી શકતા એ લોકો ઓનલાઈન કોર્સિસ પસંદ કરીને પોતાના કાર્યસ્થળ અથવા ઘરેથી બેસીને ઓનલાઈન શીખી શકે છે અને પોતાના કેરિયરમાં આગળ વધી શકે છે. બીજી જે ટેકનોલોજીની વાત કરીએ તો કોમ્પ્યુટર એસિસ્ટેડ લર્નિંગ છે. એટલે એવી ટેકનોલોજી કે જેમાં કોમ્પ્યુટર સહાયતા પ્રદાન કરે છે શીખવા માટેની. એસિસ્ટેડ એટલે કે મદદરૂપ થાય છે શીખવા માટે. જેમાં અત્યારે આપણે જોઈએ છે કે ઘણા બધા ઓનલાઈન પ્લેટફોર્મો છે જેના કારણે આપણે શીખવાનું કાર્ય સરળતાથી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકીએ છીએ. કોવિડ જેવા સમયમાં પણ આપણે એ કાર્ય બહુ સરસ રીતે કરી શક્યા છે. અને આગળ જો નવી ટેકનોલોજીની વાત કરીએ તો એમાં બીજો એક પ્રકાર એવું હોય છે કે કોમ્પ્યુટર મેનેજ લર્નિંગ, એટલે એક એવી લર્નિંગની વ્યવસ્થા કે જે કોમ્પ્યુટર દ્વારા મેનેજ થાય છે, જ્યાં ટીચરોની હાજરી હોતી નથી. વિદ્યાર્થી ફક્ત પોતાની જે ઈચ્છા છે એ દર્શાવે છે અને કોમ્પ્યુટર એને લગતું જે પણ માહિતી જે જોઈએ છે એ એની સામે રજૂ કરે છે અને એ પ્રમાણે બાળક પોતાનું જે શીખવાનું કાર્ય છે એ પૂરું કરે છે. તો આ પ્રકારનું જે લર્નિંગ છે એને ઓનલાઈન ઈ લર્નિંગ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ.
બીજી વાત એવી થાય કે એમાં ઘણી બધી એપ્લિકેશનો છે લર્નિંગ માટેની, અને ઘણી બધી એપ્લિકેશનો સિવાય ઓફલાઈનની વાત કરીએ તો વીડિયો ડાઉનલોડ કરીને પણ આજના સમયમાં બાળકો સેવ કરી રાખે છે, કારણ કે ઘણીવાર એ કન્સેપ્ટને એમને બીજી વાર, ત્રીજી વાર સમજવો હોય તો એ સુવિધા એમને મળી મળી જાય છે. ઈ લર્નિંગમાં બીજી જો આપણે આગળ વાત કરીએ તો ઈ લર્નિંગમાં અત્યારે પુસ્તકાલયની પણ વાત કરીએ તો બધા પુસ્તકાલયો લગભગ ઓનલાઈન થઈ ગયા છે. સોફ્ટ કોપીમાં આપણને જે બુક જોઈએ એ બુક મળી જતી હોય છે. તો એ બુકની શોધ કરવી અને પ્રાપ્ત કરવી, એને વાંચવી, તો એ કોમ્પ્યુટર મેનેજ લર્નિંગમાં આવે છે. અને કોમ્પ્યુટર એસિસ્ટેડ લર્નિંગની જો વાત કરીએ તો એમાં બાળકોની સાથે આપણે જે વાર્તા કથન કરીએ છીએ, એમાં એનિમેશન બતાવીએ છીએ, કલ્પના શક્તિ કરી શકે એ માટે આપણે વિઝ્યુલાઇઝેશન આપીએ છીએ. તો આ જે બધી વસ્તુઓ છે એ કોમ્પ્યુટર એસિસ્ટેડ લર્નિંગમાં વપરાતી હોય છે. અને ઇન્ટરનેટનો ઉપયોગ આજે દરેક વ્યક્તિ પોતાના ઘરેથી, મોબાઈલથી, કોમ્પ્યુટરથી, લેપટોપથી ક્યાંક ને ક્યાંક તો એ કરતું જ હોય છે. પરંતુ લર્નિંગમાં એ કઈ રીતે આગળ આપણને કામ લાગે છે, તો એના દ્વારા આપણે જે પણ આપણા વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હોય છે કે જે પણ એમની મૂંઝવણ હોય છે, જે સમસ્યા હોય છે, એ સમસ્યા એ ગૂગલમાં સર્ચ કરે અને એ સમસ્યાનું સમાધાન એની સામે આવી જતું હોય છે. તો ઇન્ટરનેટના માધ્યમ દ્વારા જો આપણે શિક્ષણની વાત કરીએ તો ઘણીવાર એવું પણ થતું હોય છે, આજથી પાંચ દસ વર્ષ પહેલાંની વાત કરીએ તો કોમ્પ્યુટરનો ઉપયોગ સીમિત થતો હતો, કારણ કે ઇન્ટરનેટના માધ્યમ હતા એ સીમિત હતા, કારણ કે કોમ્પ્યુટર દરેક વ્યક્તિ વસાવી શકે એ પરિસ્થિતિમાં ન હતા. પરંતુ આજના સમયમાં જુઓ, ઇન્ટરનેટ સસ્તું છે અને દરેક વ્યક્તિ એનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરે છે અને વિદ્યાર્થીઓ લર્નિંગ માટે એનો ઉપયોગ કરે છે, કોચિંગ લેવા માટે, જાતે વિષય વસ્તુને સમજવા માટે, સંકલ્પનાઓ સમજવા માટે, પ્રોજેક્ટ સમજવા માટે એનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક તો એ કરતા જ હોય છે. તો ઈ લર્નિંગ અને ઓનલાઈન લર્નિંગના માધ્યમથી બાળકો ઘણી બધી શિક્ષણને લગતી સંકલ્પનાઓ સમજી શકે છે, આગળ વધી શકે છે. અને ડિસેબિલિટીના સંદર્ભમાં જો આપણે વાત કરીએ તો ડિસેબલ બાળકો માટે વિઝ્યુલાઇઝેશન ખૂબ મહત્ત્વનું હોય છે, કારણ કે જે બાળકો સાંભળી નથી શકતા એ બાળકો જોઈને સમજી શકે છે, જે બાળકોને જોઈ નથી શકતા એ બાળકો સાંભળીને એ વસ્તુ સમજતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે રોવંતરાના જે કાર્યક્ષેત્રના જે મુદ્દાઓ છે એ તમે સમજી રહ્યા છો. આગળના મુદ્દાઓ સાથે ફરીથી મળીશું. આપનો આભાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।